Thank you.
નમસ્કાર ખેડૂત મિત્રો, farmingstar યુટ્યુબ ચેનલમાં હું નિલેશ મુળિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, શ્રેષ્ઠ ગુણવત્તા એ જ અમારી ઓળખ, આ સૂત્ર સાથે આપણે દર વખતે અવનવા વેપારી મિત્રો અને ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની કંઈક નવી માહિતી મેળવવાનો એ આપણે પ્રયત્ન કરીએ છીએ. ખેડૂત મિત્રો, હાલના સમયગાળામાં આપણે જોઈએ તો આ ધોરાજી ઉપલેટા વિસ્તારમાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ પડ્યો છે અને એના લીધે નુકસાન પણ એ ખેડૂત મિત્રોને ઘણું વેઠવું પડ્યું છે. તો આવા સમયગાળાની અંદર ખેડૂત મિત્રોને ખર્ચ કરવો એ તો દૂરની વાત રહી, પણ હવે જે બચેલો પાક છે એને કઈ રીતે આપણે જાળવી રાખવો અને એની અંદર કેવી રીતે ઓછા ખર્ચે સારું ઉત્પાદન મેળવી શકાય, એને ટકાવી રખાય, એ આપણે માહિતી આજે આપણે મેળવશું. ખેડૂત મિત્રો, આપણો ધ્યેય પણ હંમેશા એ જ રહ્યો છે કે ખેડૂત મિત્રોને કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, અમે ખેડૂત મિત્રોને કઈ રીતે સારી અને સસ્તી પ્રોડક્ટ આપી શકીએ જેથી એને ઓછા ખર્ચની અંદર એ સારું એવું એ પરિણામ મળી શકે. તો આજે આપણે ઉપલેટા વિસ્તારની અંદર છીએ તો આપણે ભાઈનો પરિચય મેળવી અને આપણી ચેનલ દ્વારા જે પ્રોડક્ટની ભલામણ ખેડૂત મિત્રોને કરવામાં આવે છે એના ખેડૂત મિત્રોને અહીંયા અહીંથી જ્યારે લઈ ગયા છે ત્યારે એમને કેવો અનુભવ રહ્યો, એને કેવા પરિણામો મળ્યા, એની વાત આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું. આપનો પૂરેપૂરો પરિચય,
મારું નામ જય ગેડિયા, બરોબર. એગ્રી બિઝનેસ સેન્ટર ઉપલેટાથી બોલું છું. આપણી દુકાન છે ક્રિષ્ના હોટલ, પોરબંદર રોડ ઉપરની સામે, બરોબર.
મોબાઈલ નંબર તમારો આપી દો.
મોબાઈલ નંબર છે 9998341408, 9998341408.
ખૂબ સરસ. હવે જયભાઈ, આપણે તમે અમારી સાથે લગભગ 2 વર્ષથી જોડાયેલા છો, તો સતત ખેડૂત મિત્રો સાથેનો તમારો પણ આ ક્ષેત્રમાં છો એટલે રહેતો હોય છે.
હા હા
તો ખેડૂત મિત્રો અત્યારે મોટાભાગના પ્રાકૃતિક ખેતી તરફ પણ વળ્યા છે.
હા,
હવે તમે આપણી ચેનલ દ્વારા જે ભલામણ કરવામાં આવે છે એ બધી પ્રોડક્ટ અહીંયા તમે રાખો છો, તો અત્યારે જે આ વરસાદનો આપણો માહોલ જોઈએ તો ખૂબ વરસાદ પડ્યો છે અને ઘણું નુકસાન થયું છે.
રાખીએ. હા
તો આવા સમયની અંદર જે આપણે ભલામણ જે પ્રોડક્ટને કરીએ છીએ તો આપણે હમણાં થોડાક સમયથી ફૂલજેલ જે અન્નાઈ ક્રોપ સાયન્સનું જે આવે છે એનું આમ ગણીએ તો વિયાગ્રોના નામથી ઘણા મોટું નામ છે.
હા,
પહેલાંના સમયમાં જે વિયાગ્રોના નામથી આવતું ત્યારે ખૂબ નામ છે પ્રોડક્ટ છે.
હમ હા,
હવે ફરીથી એને કમબેક ગુજરાતની અંદર કરી છે અને ફૂલજેલના નામથી જે છે એ અત્યારે એ સમગ્ર વિસ્તારની અંદર વેચાણ થાય છે ગુજરાતની અંદર.
હમ થાય. હમ
તો આ પ્રોડક્ટ જે છે આપણે ત્યાંથી અહીંથી મળે છે.
હમ
તો તમે જે આ પ્રોડક્ટ જે આપી હોય તમારા વિસ્તારની અંદર તો ખેડૂતો મિત્રોને કેવા અનુભવ રહ્યા, કેવા ભલામણ કરી તો એના શું ફાયદા થયા એ જરાક અમારા ખેડૂત મિત્રોને જણાવજો.
હમ અને ફૂલ જેલનું રિઝલ્ટ આપણે બહુ સારું મેળવેલું છે.
બરાબર.
અને આપણે ખેડૂતને કપાસમાં જ્યારે એને ચાપકા બંધાવવાનું ચાલુ થયું હતું, ફૂલ આવવાનું ચાલુ થયું હતું ત્યારે અપાવેલું હતું.
હા,
અને રિઝલ્ટમાં આપણે રાખવાનું કીધું હતું, બે હાર તમે છોડી દેજો તો તમને રિઝલ્ટની ખબર પડશે, બરોબર.
બરાબર બરાબર
એટલે ફૂલ જેલને આપણે છંટકાવ કર્યો, એના ત્રીજા દિવસે વરસાદ થયો સારામાં સારો.
બરાબર
આજુબાજુવાળા બધા મોટા ભાગના ફૂલ ખરી ગયા, ચાપખા ખરી ગયા, એવો બધો પ્રશ્ન હતો. અને ખેડૂતે પોતે રાખેલી હતી બે હાર, એમાં પણ એ રીતનો પ્રશ્ન થયો હતો.
બરાબર બરાબર.
પછી આ ફૂલ જેલનો સ્પ્રે થયેલો હતો ત્યાં એવો કોઈ પ્રશ્ન થયેલો નહોતો, એનું પ્રમાણ બહુ ઓછું હતું, જેમ કે નહીં વાત કહી શકીએ.
હા હા, બરાબર બરાબર. હા હા, મતલબ જે આ જે fulgel જ્યારે એમણે છંટકાવ કર્યો એના 2-3 દિવસ પછી ખૂબ સારો જે આપણે નુકસાનીવાળો વરસાદ જે વિસ્તારમાં થયો, એટલે એણે જે બે આર મૂકી હતી બાકી એમાંથી ફ્લાવરિંગ ખરવાનો પ્રશ્ન આજુબાજુના વિસ્તારમાં હતો, પણ જેમાં છંટકાવ કર્યો તો એમાં જે છે ઓછો પ્રમાણ ખરવાનો હતો, એટલે મતલબ આનું પરિણામ એને ખેડૂત મિત્રોને સારું મળ્યું કહેવાય.
એટલા વરસાદના લીધે વરસાદ થયેલો. હા હા છે. હા, ઓછો થયો હતો. હા, મળ્યું છે.
બરાબર. તો આ તમે આ તમારા વિસ્તારની અંદર કયા કયા પાકોમાં વપરાયું છે એ જરાક જણાવજો.
આ અત્યારે મોટા ભાગે કપાસ અને મગફળી બે વસ્તુમાં જ વપરાવેલું છે, કારણ કે અમારા વિસ્તારમાં કપાસ અને મગફળીનું બહુ સારા પ્રમાણમાં વાવેતર થયેલું છે.
બરાબર બરાબર, ખૂબ સરસ. ખેડૂત મિત્રો, આપણે ફૂલજેલની જો વાત કરીએ તો આનું માપ પર પંપે માત્ર 10 ml છે, એટલે ખેડૂતોને માત્ર 25 રૂપિયા પંપ એ ખર્ચ એ ખેડૂતોને આવે છે અને દરેક પાકમાં વાપરી શકાય છે. દવા દરેક દવા ભેગું આને મેળવી શકાય છે, દરેક દવા સાથે ચાલશે, એટલે એવું નથી કે કોઈ દવા સાથે ભેગું ન થાય એવો પ્રશ્ન નથી. તમામ પાકોમાં વાપરી શકાય છે. 25 દિવસનો કોઈ પણ પાક થાય, 25 કે 35 દિવસને, એ પછી ગમે ત્યારે આપી શકાય છે. માત્ર ફ્લાવરિંગ જ નહીં, નવી ફૂટ વૃદ્ધિ વિકાસમાં પણ ફૂલ ફાલમાં એટલું જ સરસ એ કામ તમને આપીને બતાવશે. છોડની કુણપમાં પણ ખૂબ સરસ એ કામ આપી દેશે. આનું જો આપણે વાત કરીએ તો કંપનીનો દાવો એવો છે કે ખેડૂત મિત્રો જો આની સામે 1 રૂપિયાનો ખર્ચો કરે તો 60 રૂપિયા સુધીનું વળતર એ ખેડૂત મિત્રોને આની અંદર મળે છે. આપણે અત્યારે મગફળી જેવા પાકને વાત કરીએ તો એની અંદર જો 2 થી 3 છંટકાવ કરી દેવામાં આવે તો વીઘે 3 થી 5 મણનું ઉત્પાદનમાં એ તફાવત એ કંપની જવાબદારી લે છે કે ખેડૂત મિત્રો આનો ખર્ચો કરે, 3 છંટકાવ કરે તો આનો ગણીએ તો 75 રૂપિયાનો ખર્ચો વીઘે આવે 3 છંટકાવ કરે તો, અને 3 પંપ દીઠ કરે તો 300 રૂપિયા આજુબાજુનો ખર્ચો થાય.
મળે છે. હા, 3
એટલે વીઘે 300 રૂપિયાના ખર્ચાની સામે તમને મગફળીમાં તમે કાંઈ નહીં તો 3 થી 5 મણ તો વધારો એ તમને આપી દેશે.
આપી દેશે.
તમામ પાકમાં એને વાપરી શકશો. એટલે ફ્લાવરિંગ અવસ્થામાં જ્યારે તમે આપશો તો ફ્લાવરિંગ ડ્રોપિંગનો જે પ્રશ્ન આવે છે એ મોટા પ્રમાણમાં ઘટાડી દેશે. કુદરતી જેટલા ફૂલો છે એને અખંડ રાખશે અને છોડની ખાસ જે પરાગનયનને જે ક્ષમતા છે એમાં વધારો કરે છે. જે ગર્ભધારણની ક્ષમતા જે છોડની છે એ વધારે છે, એટલે છોડમાં જે છે ફ્લાવરિંગમાંથી ફૂલમાંથી ફળ ઝડપથી બંધાય છે અને ફૂલને એને ખરતું અટકાવે છે.
બરોબર.
પ્લસમાં ફૂલજેલની વાત કરીએ તો જ્યારે અત્યારે દાણાનું બંધારણની જે મગફળીમાં જે સ્ટેજ છે તો એની અંદર જો આપવામાં આવે તો આ 10 mlનું માપ છે આનું આપણે 15થી 20 mlનો ડોઝ જો કરાવીએ તો દાણાના અને પોપટાના બંધારણમાં 100% ભાગ ભજવશે.
હમ હમ બરોબર.
જે આપણે સુસ્યો રહી જાય, દાણો ખોટો પડી જતો હોય તો એમાં જે છે 100% એ આનું કામ ખૂબ સરસ છે.
હા,
તો એમાં પણ ખેડૂત મિત્રોને જો ભલામણ કરવી તો એમાં પણ ખૂબ સારું એ પરિણામ આપશે. બાકી જો તમારા રિવ્યૂ પ્રમાણે તમે કીધું કે આવું રિઝલ્ટ સરસ મળતા હોય તો ખેડૂત મિત્રોને અવશ્ય એકવાર ભલામણ કરવી જોઈએ.
ભલામણ છે.
તો જો ખેડૂત મિત્રો તમારે પણ આવી પ્રોડક્ટ જે આપણે જે ભલામણ કરીએ છીએ તમામ પ્રોડક્ટ એ એબીસી સેન્ટરમાંથી અહીંયાથી તમને ઉપલબ્ધ થઈ શકશે. ફરીથી જયભાઈ તમારો એક મોબાઈલ નંબર આપી દેજો.
9998341408, 9998341408.
આ નંબર ઉપર તમે ખેડૂત મિત્રો સંપર્ક કરી અને વધારાની માહિતી પણ મેળવી શકો છો. અને પ્રોડક્ટ સંપૂર્ણ જવાબદારીવાળી છે, એમાં ખેડૂત મિત્રોએ કોઈ મૂંઝાવાની જરૂરિયાત નથી. તમે અહીંથી પ્રોડક્ટ લઈ જાઓ, એમાંથી 2થી 4 પંપનો તમે છંટકાવ કરો અને 5 દિવસમાં તમને એ જો ખેતરમાં જે બાકી મૂક્યું હોય એમાં કોઈ ફેરફાર ન દેખાય તો તોડેલું ડબલું પાછું એ આપણે એ જવાબદારી લઈએ છીએ. તો એ પણ તમારે ખેડૂત મિત્રો તકેદારી લેવી અને એક વખત તમે અવશ્ય આનો એપીસી સેન્ટરની મુલાકાત લ્યો. અને ખૂબ સરસ કામ જયભાઈનું આ વિસ્તારની અંદર છે, તો અવશ્ય એક વખત મળવા જેવા માણસ છે, એમને મળી અને તમે ખેતી વિશેની વધારાની પણ માહિતી એ મેળવી શકશો. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.